વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ જો અમારા સસરાની વાડી છે, ઓફિસ છે, અહીંયા બે હવા આવ્યા હતા, એસી બેસીને જમાવટ છે, અહીંયા ગરમી ન થાય. જો આ અમારા સસરાનો ગોડાઉન છે, કેટલો મસ્ત અને બહુ મસ્ત સરસ છે. જગ્યા જો કેટલી મોટી છે. પાડ્યો જો જ્યાં લસણ પડ્યું છે એના ગોડાઉન જો કેવડો મોટો છે. મારા કાકાજી સસરા થાય.
હવે આ જમીન રહે.
પવન ચક્કી બાજુમાં જ છે. મારા કાકાજી સસરા થાય એમની વાડી છે આ. આ જમીન એની. ક્યાં મનસુ કાકાનું મકાન?
એ સડવા જો વટલા બોલા કોણ જાય બીજું?
ઓલા દેખાય ઈ ટ્રેક્ટર પડ્યું.
હા હા, એ આ ટ્રેક્ટર ને ઝાડવું છે.
ઓલું ટ્રેક્ટર પડ્યું ઈ ને એ તો ન્યા સુધી રસ્તો વયો જતો હશે ને. હં. તો ખબર હવે જે એનું ફાર્મ હાઉસ આપણે જોઈ લીધું છે, હવે એના ઘરે જાય છે. અને આવી ધાર ઉપર એની વાડીઓ આવેલી છે. હાવ ધાર એટલે ધાર જ છે જોવામાં તો.
જો એ કેમ કરે ડાન્સ?
તો જો કે હાલો જો આવે એની વાડી નજીક આવે છે ને કેટલા મસ્ત ઝાડવા છે આજુબાજુમાં. ને અત્યારે ઉનાળામાં સાયો હોય એટલે હુવાની જ જમાવટ અલગ આવે હો. પણ
તો રોકાઈ જાય.
હવાની ટાઈમ છે ટાઈમ
ગામડું એટલે ગામડું છે. આ તો કોક પાડોશીની વાડી છે.
કોમેન્ટમાં લખશે કોક તો ગામડામાં આવતા કે રેવા
એ તો બધાને કીધું છે એ કે તમે તમારી આશા છે ને પૂરી થાય એ કે.
હા, એ તો.
હા, બધા આશીર્વાદ તો સારા દિવસ થઈ જાય તો.
હા,
સારું ને અમારે આટો દેવા આવવું હોય તો વાડી એમ ક્યાંક રહેતા હોય તો મજા આવે ને અમને બે દી રોકાય.
હા હા, આવજો આવજો બધા વાડીએ.
એ ખોલમાં પડી જાવ.
આવજો આવજો. લીધા પેલા.
અરે એ તો બધા અમારા યુટ્યુબ મિત્રો એવા હે ને કે જેથી કરી એના દયા ને એની કૃપાથી હું હે ને એક દિન સમય વાડી લેવાની છું. અને વાડીએ પછી બધા યુટ્યુબર સબસ્ક્રાઈબ ને બધાને તેડાવવાના હે અને ન્યા પાર્ટી દેવાની હે.
હા,
ત્યાં લગી પાર્ટીની આશા કોઈ રાખજો નહીં.
કોઈ કીધું તો તને લેવાનું.
તો કોઈ દી રાખશે નહીં આ સાહેબ બધા.
ના ના રાખીએ, ખબર જ છે કે આ બોલે એટલે Valam લીધે પાર રહે.
ચૂના તો ચૂનામાં જ કોણ એની વાત છે.
અહીંયા કઈ એટલો બધો ભાવ નથી પણ અહીંયા જો આ ધાર એવી છે અને ધારમાં મકાન છે, ત્યાં જવાનું છે. આ અમારા કાકાજી સસરા હતા પણ રહેશે પણ કઈ રીતના રહેશે કઈ ખબર નથી પડતી.
કારખાનું તૂટી જાય. મારો દીકરો અહીંયા આવીને બરાબર.
બહુ અલગ છે.
ટાટર લે ને.
લે, તું એમને મોટી થઈ ગઈ.
હા, હમણાં હમણાં જ મોટા થઈ ગયા. અમને ખબર જ નથી પડી કે
ડાયપર પહેરાવ્યું હતું, પછી એના હાથમાં ઓલું છોલે
છોલા હતી અને બાપા ભાઈ
મકાન દેખાય કે આમ?
એ આમ રહ્યા તી ડુંગરમાં ચડતા હોય ને એમ જેવું લાગે છે.
ક્યાં
અટાણ મહેસૂસ તો એવું થાય કે હું બૈડા ડુંગરમાં રખડવા એવી.
ઉદાભાઈ છોકરી આવી તરત વર્તી ગઈ, આવીને કે મામી લે. મેં કીધું તું અહીંયા તો મારા મામાને ઘરે રોકાવા આવી.
કોણ હતી બેન તો
હા, ધાર ચડાઈ દીધી હો ગાડીમાં.
એ એના લગભગ મામી હતા હગા.
હા, તે ઈ તો આને ફોઈ હતી મોહિના ને વ્યવહાર એટલે આવી ગયા.
હા,
આ છે હવે જો.
હાલો ભાઈ, આવી ગયા છે વાડી અમારા કાકાજી સસરાની.
આવી તો ગયા, વાંધો નહીં, પોગી તો ગયા.
હા, ચડી તો ગયા, વાંધો તો ના આવ્યો, નકર મને હતું કે ધાર ચડી શકશું કે નહીં એમ.
અહીંયા હે કે બધા લાગે સારા.
તડકા
હા હા, એ તો ભેહું બેહું જમાવટ છે. હું
નાખું વજન તેમાં દીધો ગોટ.
અમારા કાકાજી સસરાની વાડી આવ્યા છે, અહીંયા પણ આવું છે. પેલા ફાર્મ હાઉસ ગયા હતા, હવે વાડીએ. જો છોકરા બધા કેટલા રમકડા ઠલવીને રમે છે બધા. જો આ ભેહું છે બધી, આ બધી ભેહું. અને અહીંયા ફૂલ ઝાડવા આવ્યા છે. અને આ એમનું ખેતર છે. અને બગીચામાં એવું છે કે જો નારિયેળી છે, દાડમી છે, આંબા છે, પછી ઓલું શું કહેવાય તાળિયા આવે ને તાળી એ છે, પછી ચીકુડી, જામફળી, એવા ઘણા બધા ઝાડવા છે. પણ તડકો છે બહુ જ, એટલે નજીક નથી જવું. અને વાવેતરમાં અત્યારે આ શું વાવેલું છે કંઈક છે ખરું. આ તો વાઢિયું ખડ છે, પણ ઓલી બાજુ લીલું દેખાય છે ને એ માંડવી જેવું લાગે છે, હવે શું હોય. અને આમ છે એ તો અડદ કે મગ છે છેટે હે. અને આમ ધૂળ ના જતા ડમ્ફર વાલે ખાયણું પાણા ખાયણું હોય ને અહીંયા નજીકમાં. હા, એ જ હું જોઉં છું કા અડદ છે કે મગ છે કઈ ખબર નથી પડતી. હા, ઓલા છેટા હે ને આ તો માંડવી હે ને. હા, એ તો કહું, એ તો માંડવો છે ને ઓલા અડદ મગ. હા, એ જ હું દેખાણ જોતા હું કામ આમાં હાવ ધૂળની ડમરી ઉડે જઈશ. તળાવમાંથી કાપ કાઢે ડમ્ફર વાલે છે. હં પણ અટાણે લાઈક તડકો લાગે જોતા ઈ બધા વાઢવા વેડગા છે તી કઈવડું માણા કામ કરે લાગે હો. ઉનાળાનો તડકો ભાઈ લાગી જાય કરતા ના. હાલો હવે જવું નથી.
હાલો હાલો,
ક્યાંક ગોતવા જ ગઈ હતી વિડીયો ઉતારવા આગળ, મને કઈ દેખાણા નહીં, બસ આવતી રહી એમનો. જો આ અમારા સાસુમાં થાય, ગૌઢા સાસુમાં છે, ઓલા સસરા થાય, અહીંયા સાસુમાં એક છે, ઓલા તા જેઠ બાપા થતા એક દેર બાપા, કઈ ખબર જ નથી. જેઠ બાપા થાય એક દેર બાપા.
ઠેઠ. હા, પલટી રમેશ જતા રમકડું. ઓહો, આટલા રમકડા હોય કઈ? આ રમકડામાં જ પૈસા નાખ્યા લાગે છે. આ પ્રિન્સિપલ અમારા ડાન્સ કરે છે, નક્ષભાઈ ખાટલા નીચે રમકડા ગોતે છે, અમારા ભાણકી છે પપડી વગાડે છે, રમે છે. મિત્રો, તાળિયા ખાવા તાળિયા આટલા જ વીણા છે, જ્યાં જ્યાં તા વીણા નથી. તડકા તળેરના તાળિયા વીણા. આ મગ વાઢેલા પડ્યા છે. માથે વરસાદ છે, પાણી કાઢ્યું કઈ ખબર ના પડી. જો છે ને, જો પાણી પાયેલું છે કાયદેસર કેરામાં. હાલો ભેંસુ બેન, tata, bye bye, see you, બાદ મેં મિલેંગે. એ પૈસા દેવા ન થવું, પૈસા દેવા ન થવું. ના રે ના, સો કરીને દઈ દે. હાલો હાલો બધા, હાલો આવજો.
આવજો આવજો. ખોટું બેહું કરાય જવાબ ખોટું કે ફોર વ્હીલ વાળું
આ અમે જો આયલા જઈએ, એક વાડી અમારા વાડી આયલા જઈએ, દેખાય
એ જઈ છે.
વિડીયોમાં આવી જાય.
ઉંમર બિચારા જાજી થઈ ગઈ ને ખબર ન પડે.
આવા કેળામાં આવા તડકાના આયલા જતા હતા એકલા. જો ગુંદી નથી મૂકવાની, જો ગુંદી હોત ખાઈ લીધી, તાળિયા ખાઈ લીધા હે. હવે જો કઈ આડું આવે ને તો હવે એ ખાઈ લઈ. જો અત્યારે છે ને મારા કાકાજી સસરાની વાડીએ ગયા હતા તો આવી ગયા છે ને હવે પાછા માસીના ઘરે છીએ અત્યારે. હાલો મિત્રો, મારા કાકાજી સસરાની વાડીએ ગયા હતા તો આવી ગયા છે ને હવે અત્યારે છે ને અમે છે ને ગુલ્ફીની પાલટી લેવાની છે, એટલે અત્યારે હું ને દિવ્યાબેન ભાઈ લેવા ગયા હતા, તો હવે ગુલ્ફી લઈને જાય છે. જેને ગુલ્ફી ખાવી એ આવજો. કઈ છે મેંગો ડોલી? હા, મેંગો ડોલી લીધી છે, કોઈને ખાવી હોય તો આવી જજો. હલો, ગોતીડો લેવા જઈએ છીએ બધા. આ બાઈ અમારી જાનડિયું ગીત ગાઈ, સાંભળજો. ડુમા રમતા ભીમસી બાઈ આવે.